વડોદરા જિલ્લામાં બે દિવસ દરમિયાન પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ભારે હાલાકી. ગ્રામ્ય વિસ્તારમાં માવઠાના પરિણામે લસણ, મેથી, ધાણા અને શાકભાજીના પાકને વ્યાપક નુકસાન. છાણી, ખોસડા, ઓમકારપુરાન ગામના ખેડૂતોનું કહેવું છે કે કમોસમી વરસાદના કારણે મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે, જેથી તાત્કાલિક સર્વે કરી સહાય ચૂકવવા માંગ.
શું કહેશો, વરસાદ પડવાથી શું નુકસાન, કયા કયા પાક હતા, આસપાસના કેટલા ખેડૂતો છે તેમને આ પ્રકારનું નુકસાન?
આ વરસાદથી, કમોસમી વરસાદથી બધા દરેક ખેડૂતે જેને વાવ્યું હતું એને તો સો ટકા નુકસાન છે. અહીંયા રવિ પાકનું વાવેતર થઈ ચૂક્યું હતું અને થયું ને જેવું શરૂઆત દસ દિવસ પછી એને નીકાળવાની શરૂઆત ખેડૂત કરવાના હતા અને એવામાં જ આ વરસાદ કમોસમી પડ્યો એટલે ખેડૂતનો સો ટકા પાક નુકસાન જવાનો છે. એટલે ખેડૂતને રડવાનો વારો આવી રહ્યો છે. એટલે
તમારા તમારા કયા પાક હતા જેને નુકસાન, તમને પર્સનલી તમને કેટલું નુકસાન થયું છે?
મને મારા ખેતરમાં મેં ધાણા, મેથી અને લસણ વાવેલું, એ લગભગ ખાલી મારું લસણનું ઓગણત્રીસ હજારનું બિયારણ હતું, ધાણાનું મારું આઠ નવ હજારનું હતું અને મેથીનું આપણે મેથીનું દસ હજારનું હતું, ધાણાનું પાંચ હજારનું, એમ કરીને ચાલીસ પચાસ હજારનું તો મારું પોતાનું એક ખાલી વાવેતરનું નુકસાન છે.
આ તમારું ખેતર છે, શું કહેશો, શું નુકસાન?
મારા વીસ કટ્ટા મેથી હતું. હવે એની અંદર અત્યારે પાણી જે પાણી છે, હવે એનો નિકાલ કોઈ થઈ રહ્યો નથી. અહીંના સ્થાનિક નેતાઓને અમે કોન્ટેક્ટ કરીએ છીએ કે તમે આવો અને પરિસ્થિતિ અહીંની જુઓ. આ આ વર્ષ માટે નથી, કાયમ કાયમ માટે ચોમાસું આવે એટલે આ પરિસ્થિતિ અહીંયા આ વિસ્તારમાં થઈ જાય છે. દરેક વર્ષે અમે મીડિયાના માધ્યમથી ગવર્મેન્ટને અને અહીંના સ્થાનિક નેતાઓને અમે જણાવવા માગીએ કે તમે અહીંયા આગળ આવી અને જુઓ કે ખેડૂતોની પરિસ્થિતિ શું છે.
હવે શું હવે શું માંગ છે? આટલું નુકસાન
અમારી તો માંગ એટલી છે કે અમારે હજુ આગળ કંઈક કરવા માટે અમારે વળતરની જ માંગ છે કે ભાઈ આગળનો અમારે જે ક્રોપ લેવાનો છે, હવે એના માટે અમને ગવર્મેન્ટ કંઈક વળતર આપે એવું અમે માંગ કરીએ છીએ.
હમણાં જ આર્થિક સહાય ખૂબ મોટી સરકારે જાહેરાત કરી હતી, જે પહેલાં ઘટનાઓ મીન જે પાણી ભરાયા હતા તે મામલે હવે ફરીથી આફત આવી છે. કેટલું નુકસાન, કયા કયા ગામ છે આસપાસના તમામ ખેડૂતો માટે આ મુસીબત સમાન વરસાદ બની ગયો છે?
આજુબાજુના ગામ છાણી ગામ છે, દુમાડ છે, દશરથ છે, સિસવા છે, છોખડા છે, આ બધા ગામમાં ઘણું નુકસાન છે અને વરસાદ બી બહુ જબરજસ્ત વરસાદ પડેલો છે અને આ નુકસાનનું જો સારી રીતે સરકાર વળતર આપે તો બહુ સારું કહેવાય ખેડૂત માટે.
એક છેલ્લો સવાલ લઈશ, કેમ કે સરકાર સુધી અવાજ પહોંચાડવા માટે વિધાનસભાની વાત હોય કે ગમે ત્યાં અહીંયા, શું કહેશો, તમારા ધારાસભ્યો સુધી તમે વાત પહોંચાડી?
અમારા મધ્ય ગુજરાતના તો હું ટીવીના માધ્યમથી કહું છું કે ખાલી જ નેતા છે, બાકી ત્યાં એમનું એક પણ વિધાનસભામાં એક રૂપિયાનું કોઈ સાંભળતું નથી. તમે જાઓ આજે સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં જાઓ, એ લોકોએ જાહેર કરી દીધું આજે દસ દિવસથી કે ભાઈ અમે આટલા કરોડ રૂપિયા આપીશું. અહીંયા અમે આ શરૂઆત કરીએ તો તમે જોજો કોઈ ધારાસભ્ય કે કોઈ વિધાનસભાનો કોઈ સંસદ એક પણ રૂપિયાનો જવાબ આપવા તૈયાર નહીં થાય. બસ અમારે ઉપરથી આવશે પછી કહીશું, એ જ વાત. એટલે એમણે વિધાનસભામાં ખાલી ઓંગરી જ ઊંચી કરવાની, બાકી મધ્ય ગુજરાતના કોઈ નેતાઓની વેલ્યુ ભાજપની લોબીમાં છે નહીં.